આ તમનું તો બીરવણિયું હે.
ઓવે બીરવાણી.
જતું રહ્યું. હવે રતુજી છોડવા તો નહીં.
પી નાઈ ફેર ફેર.
પીવા નહીં જાવ. આગળથી હું પેલા જીવી ના લઈ લઈ આલું પડે તને. લઈ લો બે પોઠા લઈ લો. ગોમ વચ્ચે તોડાવું છે. ગોમ વચ્ચે ના તોડાવું તો મારું નામ ગમુજી નહીં.
મને કાઢી.
ડોકીલા ભૂપઈ બૈડામ જબર પડે છે આટલે તો.
સરપંચ.
હા.
લો હવે આપણે બે પોલી પીન નાખા.
ભાઈ, આ દારૂનો જ બંધો કરવા અમારા ગામમાં. હા, પેલું ઝાડુ આડું કરો. હુહરિયા કરવા હે આપણે તો હુહરિયા. આયો.
શું આડું કર્યું હોય ને આજ ના મેલું ઈયન. જોઈ ગયા.
ઊભો તો રે ને મને કયો કે આપો.
યા પોપાઈ, તમે આખું ગામ ભેગું કરો, હું તો કરવા બેસી ગયું. પેલા મત યાર ગોતી જ ગયા. પોપાઈ.
છોડો કે. બરો માય કાંગલીઓ. ના મેલું આજ.
ના મેં.
તમલો વાળે મેલું દારૂ લેવા.
પૈસા પડે.
હું આલું.
એટલે તમને કઈનું ગોતતો તો હું.
ચો ના આટલા બધા.
મારા ડોશી પાકેટમાં લઈ લીધા.
તાર તો ડોસી.
એ મુએ લઈને આવ્યો પીવા. મારવાના છે પીલાઈ એના. પાઘડી બદલીને આવ્યો, ડોશી ધોવા લઈ લીધી.
લાવજો 200 રૂપિયા હોવા દે.
આ પડે.
લો લેતા આવો. હું પણ બે વધારે મંગાવું.
તમારા જોડે પૈસા રાખવા આવી રહ્યા જુઓ.
હું લેવાની.
બંકા જોડે હી.
લઈ તા.
તું લઈને આય ફટાફટ.
મફત તું કાલ પી ગયું આજ પી ગયું.
આજ ના ગોઠ મારું માતા ના.
અલે ભોપાજી.
હા.
અત્યારે બોલાવાનું શું કારણ હે?
કારણ છે એક મીટિંગ કરવાની.
હવે મીટિંગમાં કોણ બેઠા બેઠા આવતા ચાલુ. હા
સરપંચ, એ સરપંચ.
કોઈ મીઠાઈ આવવા જતી.
એ શું કરો સરપંચ?
લાવો ને મીઠાઈ.
મને માર્યો.
કયો? લે એવો ચો માથાનો ફરેલો હતો?
સરપંચ મોડો થઈ ગયો. કોણ મારે? ભૂપા તમે મારો.
ગામુજી,
ભૂપાઈએ મારે પટી ગયું ભાઈ. આ મારો કરવાઈ. આ ભૂપાઈ મારે
લે, થઈ ગયા.
દારૂ પીને ફૂલ રખડેલા.
ચોખાણ.
લાકડી લો.
લે.
હેડો સરપંચ, મારી હેડો તાણે. આ તો લ્યો મેં સીએ હેડો સરપંચ, મારી આપણે હેડો.
અમે નહીં માથાના ફરેલા.
ઓય.
અમે કઈ
પોલીસ ને બોલાવવું તો ભાઈ.
ના ના, અમે નહીં લે.
31st હે.
પણ સરપંચને મારે એવું ના ચાલે ભાઈ કોઈ.
31st કરે.
સરપંચ, હા, હાવણી ના ચાલે ને ધોકો લઈ.
હા.
સરપંચ લઈ આવવું પડશે હવે.
હવે તો ના ગોઠવું કોઈ.
સરપંચ પણ ચાલુ
વાઘ જેવા ભાઈઓ લઈને આવ્યો.
આજ તો બૂમ પડાની 150 રૂપિયાની લઈને આવ્યો હું.
સરપંચ કઈ જગ્યાએ રહે?
હા. એ તો આપણે પેલા આપણે પણ હું તમને વાત શું કરું ખબર હે?
ગમે સરપંચ આજ એને મળવાના
હા.
સરપંચ, આ શું આ બધું આ શું આ?
હે ભૂપાઈ, મને કઈ તો પીવા આલે તો પીવે ની પાસે આયા.
હારું હારું.
ના, એ તો નહીં પીવો બસ, નહીં પીવા
આ તો ભગત છે, વાનું નક્કી નહીં.
લાયો.
લાયો લાયો નહીં.
લાગે તડપ આવી તડપ આવી.
કેટલા લાયો?
150 ની પોચ.
અરે આમ તો 15 આવે 150 ની તો.
આ એકલી કોરી છે પણ.
હા, બરાબર લાય.
બે આપણે લઈ લ્યા દો. બોલ,
બે મના લેજે. લે રમશે. તમે તમે એક જ પીઓ, તમે વધારે ટટી થઈ ગયો.
રોમસે એક જ રાખશે રોમસે.
હું પે કાલે બે પેક મારે.
પેલી એક મોટી 70 વાળી લાવી, રોમસે ના દો.
એ આપી.
આ 70 વાળી હતી, બરોબર.
રાત તો શું કરતી હતી? લા.
કડક હે. કડક મારો.
બેઠા કી.
બસ પકડું સરપંચ, પકડું ત્રીસ જો.
પકડો પેલા, બધા પકડો.
પકડવા નહીં, આખો રે, ઉભો રે.
પૈસા પૈસા પૈસા.
રાખ રાખ લે રાખ. એ બાપા નહીં આવતા.
રમજાઈ, પૈસા લાવો.
પપ્પા લૂંટો લૂંટો.
એ તમુજી.
પોપાઈ.
તમે ક્યાં પૈસા લે હવે?
એ એ સરપંચ, શાંતિ રાખ.
હા,
ગમુજી.
અવાજના ગરબા ચીડી નાખે એવા પૈયો છે મારી આ. એ તારે એને
એ
મારે
મારે સરપંચ માથા ભારે.
રમજાઈ, પૈસા.
એ સરપંચ, કોમે પડનાર ના પાડી દઈએ માફી.
આટા.
કોમે પડનાર ના.
રમજાઈ માપે.
એ એ રમસાઈ,
મારા
પથરો લઈને આપણો.
ગોમ ગોમ હું તને ગોઠ્યો નહીં.
ઓરે રાખજો.
આવ આવ
થોડા કડવા ચાકો જરા કે તને તો સોર છે પેલો.
વાગ્યો ને તા ભૈયો મારે.
કેજો થાતો.
ઓય ગોમ ઘરમાં નોમો રાશ્યો, રામનગરમાં રાજ રાશી, જ્યાં ત્યાં છાપરા હળગાયો તેને
લાવજી નહીં.
ઈપ
પૈયો. એ એ ઓય ગોમ ગોમ ભડાયો પથ્થરો.
એ ઈપ.
એ એ રોમનગરના ત્રણ ભાઈઓ રાજા કહેવાય.
એ
હે હે
એ રોમનગરના રાજા કહેવાય.
સમજુ ભાઈ.
એ સરપંચ, ઓમથી ઓમથી વાતો કરાય ના.
ઈપ હે ઈપો ખેલાડીઓ એ દીધી.
એ લાકડી બેતારી હોય, હાજરી હોય તો હાજરી થોડી.
હવે આગળ નહીં આવતું, આગળ નહીં આવતું.
યારા તુજી ઓછા પડ્યા.
દોડો નાખ યાર.
ઈ એકલા હે, એકલા પડો.
એટલે પેલા પોપટજી જોઈ રહ્યા.
મારે દોડો.
એટલે આયા ને.
અલે ભૂપા,
ગાડી. એટલે પાછું જવું પડશે.
અલે એવી બારીઓ મેલી દે, કાઠું પડી જાય હેડું.
એ ચડ્યું હો. દોડાવો.
ઓ શું સડ્યો છે?
આપણે રોકડા આલવાના.
બરોબર.
અરે એ!
એ રમતુજી, પતંગ આય, પતંગ.
લે પતંગ આઈ.
પડી જાય.
લે લૂંટો લૂંટો લૂંટો. એ મારું મારું મારું.
સરપંચ, હવે નહીં દોડવું, હવે હળવે હળવે હેડો.
હું તો ભાઈ મારા ઘેરથી હંતાઈ જુ રહ્યો.
એ ના ના, હેડો અંદર જઈ મીટિંગ કરીએ. અંદર સારું છે. આટલે બેહો, આટલે ભાઈ સોયલો.
સરપંચ, આટલે છોડો. સરપંચ, આટલે છોડો, બસ આટલે બેહો.
ઓયડી બોયડી એમ ઓયડીમાં હતા ને બધા ભાજી નાખશે.
લા, મોબાઈલ ખોલો જ ખરી.
એટલે આપણે લેબડા પર ચડી જવાનું.
અલા મુકુ ગમુજી આયા.
બોલતી લ્યા પોપલા.
બસ વાસી દો, વાસી દો, પેલો આવશે ને ઉતરે તાર ખોલીએ બસ.
અરે આ બા
આવો.
હું બે હોય યાર. હવે હું તમને ભોપાઈ વાગું કે ભોપાઈ?
અલા યાર, આ તમે ઓયડી ચમ લીધી?
સરપંચ, એ સરપંચ, લા ઉસું બોલો કે હવે પેલા આવશે ને વાપર છે.
બોલો કે.
હવે આપણે શું કરવું પડશે ખબર હે?
કોઈ પ્લેનિંગ થી મારવા
હા.
બહારથી કોક બોલાવવા પડશે આપણે.
પડશે. ના ના, લે બોલાવાની જરૂર નહીં પડે.
નહીં, સાહેબને હાલું સાહેબને.
આપણા ગામમાં જ બાકી કોઈ વાટે એમ નહીં હોય.
બરાબર, કોની એક એક જણા થઈને મારવો પડશે પ્લેનિંગ થી.
આ તો હું સરપંચ એટલે હું કોઈ સોડતો નહીં,
પૂરી વાત આપણો.
બાકી સરપંચ તમે પોપટ, બાકી પોપટ તો હું, બાકી પોપટ આપણા પોપટ સરપંચ હોત ને તો કોઈ ના મેલો. સરપંચ તમે ખોટા પડો.
પણ હું સરપંચ ને એટલે સોડાય નહીં.
કેમ ગોપાઈ?
હમણાં ચાર.
એ ઉભો રે.
એ છોકરા,
ચા ડોહન પાડે ના, ચા ડોહન પાડે ના.
તાર ડોહન પડા હતા.
ઈ ચોકાસુરા જતા ઘરમાં.
ચાર ચાર જણા હતા, ચાર જણા.
હા, ઈરા જશે.
હા, ઘરમાં જતા.
બખાડો થાય રે.
તો हिले.
પણ વાન એક એક કરી મારશું તો જ મેળ આવે.
ચાર જણા હતા.
વન વન કોઈ જતા રહી આવો, બીવાવ નહીં હવે.
બાર આવ, બાર આવ, બાર આવ,
બહાર આવો, તમને ખબર.
બારે
ના ના, બહાર.
ગમુજી, ભૂલ થઈ ગઈ.
બાર આવ.
સમુજી ભૂલ થઈ ગઈ.
આટલો બાર લે, એક જણો આટલો બાર. સમજ્યા?
ઓકે.
ભૂલ ભૂલ થઈ ગઈ.
કઈ કહેતા હતા?
આ પડ્યો ધોકો.
કઈ કહેતા હતા?
સરપંચ કોઈ દી માફી ના માગે.
બાપુ માફ કરો.
હે, એના અંદર આવજો લે.
બોલ.
ટોકો મેલો.
માફ માફ માફી માફી. આગળ
ઓન ધોકો પકડજો, ધોકો પકડો.
ઈન છોડે, એને સોડા
લે પેલા રતુજી તો ગયા.
દો. મારો હવે મારો લડવા દો. મન જઈશ તો બાપ મારશે.
એ હેડો કરવાઈ.
પ્લેન બાર લાવી દો, પ્લેન બાર લાવી દો.
લે સંપલ તો લેવા દો.
ના, બોલ બોલ.
ઈ બહુ પાર કરતો હતો.
પણ અવાજ ના પેલો.
એ જુઓ લે.
બાર લાવ, બાર લાવ, બાર લાવ.
એ હાથી.
નથી મરી ગયો શું લ્યા?
હાથી અડે રહ્યો આટલે.
ઉભા રહો.
ઉભા રહો. બાયણું તોડી નાખું, બાયણું તોડી નાખું.
બાપુજી આગળ વાંચી જતા રહો.
હા, વાસી જતા રહીએ.
એ તમે હું વાંચી.
આખો રેજે, આખો રેજે.
ખુલી ગયું.
બાર લાવ, બાર લાવ, એને બાર લાવ.
એ મારે તારા બાને મારે.
બાર લાવ લે, બાર લાવ કી.
તે સોળિયાની મારી સોગન. મારી સોગન છે તમારે, મારી સોગન.
અમે નેડો. માફી માંગો, માફી માંગો.
બાર લાવ,
તે
પગે લાગો, પગે.
બાર લાવ લે, બાર લાવ, બાર લાવ.
સરપંચને લગાવાય.
પગે
બાર લાવ, બાર લાવ, બાર લાવ.
તમારા બાની ઉંમરનો.
પગે લાગ.
બાર.
પગે લાગ.
પછી લાગુ હું.
બાર લાવ, બાર લાવ, બાર લાવ.
ના ના, આવું છું હું.
એ ના ના, બાર.
લાકડી પકડો, લાકડી પકડો, લાકડી.
આઈ ગયો.
એ!
લાકડી દે.
એ તારા બાને મારે.
પતરો લાવ, પતરો લાવ.
સરપંચ કૂદુ.
એ બ્રો, આ પાછળ દે.
લે દે. લે આલો આલો આલો. પાડ.
એ 12 વાગે છે, 12 વાગે.
આઈ જાઓ.
આઈ
એક પાછી આપણે પથ્થર જેવા વાગશે. પકડો હવે, એ પકડો.
પણ ગંબુજી આ! લે, લે, ગંબુજી. આ ફૂલ, ફૂલ, ફૂલ થાજી મારી. ફૂલ થાજી.
પૈસા કાઢી લે, પૈસા.
લો પૈસા. લો, બધા પીઓ, લો, બધા પીઓ.
ના પાછા.
ના, ના પાડું.
પેલા પૈસા મારી જોડે પાક.
બધા તાર જોડે? પાક પાડવાના.
ઓ એમ પેલા પોખલા પગે પડો.
માફી માંગો, માફી પગે. પગે પડો.
પેલા પોખલા લાવો. બાજુ.
ઓય બોસો હોય, બોસો હોય.
ઓમાં પકડો. પેલી મકા આજો. પકડો.
યાર ના યાર, એવું જ નહીં.
ઓલે!
બીજો હાથ
તમારા ગામનો સરપંચ.
એ ગબુજી મારજો મને.
હાથ કાઢો.
સરપંચ તું તારા ઘરનો હે, ગામનો નહીં.
ઊંધો ફરાઈ દે લે, ઊંધો ફરાવે
નહીં હાથ ફાવતું. ના હો, ના.
અમાર હમું પડીશ.
નહીં પડું. અલા, નહીં પડું લે. નહીં ગબુજી, નહીં પડું.
અરે હાથ પકડો.
આ તારી હાવડી પડી. ચૂપ ચૂપ.
ના ના, નહીં બોલો. ના નહીં બોલો.
એ ગબુજી મારો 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 બચો મારો.
તમે શું હું તો તમારું જેટલું મેં સારું વાંચ્યું, તમારે બધાનું સારું વાંચ્યું.
મેં જો લખ્યું જ નહીં, તમે હું વાંચો?
મેં તમારે બધાનું સારું કર્યું છે.
ઉભા રહો, આર્યો આપે. માર લે.
અલા પૈસા.
એ ગુંડો બોડી લોકો
અલા જવા દો કે લે.
એ બાપુ.
ભૂલ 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 થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
પજે.
પજે પજે, બધાના પજે છે.
જય માતાજી કે.
જય માતાજી.
પજેલા.
પજેલા લકી પજેલા.
આ લા આ લે કબાજી.
અરે લાવ પેલા ફૂલ ઉતરવાનું ઉપર ચડાવી દે.
ના મેં સડાવ યાદ પેલો છોકરો.
વાડી ઉડે ખબર
દેખ લૂંગા તબ સબકો.
એટલે ઓને.
બે.